યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતી. કોણ બોલ્યું? કૃષ્ણ નહીં. આ તો આ તો વિડીયો ફરે છે ને ભાઈ, હું હું ક્યાં હું હું ક્યાં બોલું છું ભાઈ સાહેબ? અચ્છા, બધા ભેગા થઈને દાંત કાઢે. હા, એ તો આપણા ગુરુ બોલ્યા હતા. ધર્મનું સ્થાપન કોણે કર્યું? કૃષ્ણએ નહીં, આપણા ગુરુએ કર્યું. બહુ કરી એવું છે. પ્રચુરે લોકે, બહુ પ્રચુર માત્રા में ये सब चलता है. ખૈર છોડો, પણ સત્ય સત્ય रहेगा, સત્ય હંમેશા સત્ય રહે. આનંદ આવે છે. મારે તો શું કે જેને કાંઈક તકલીફ પડે છે ને એ લોકો કાન દઈને કથા સાંભળે. મારા શ્રોતાઓ છે બધા કે બાપુ શું બોલ્યા, શું બોલ્યા, શું બોલ્યા. એસે આપ સબ સાવધાન રહેના. કુછ નહીં, આપણે કોઈનું તોડવું નથી. लाल किला की कथा में मैं बोला था, उसकी एक कैसेट, इतने साल हो गए, उसकी एक कैसेट है પાખંડ ને પડકાર, એક સ્વતંત્ર કેસેટ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.